નમસ્કાર મિત્રો, આજે મનુષ્ય ગૌરવ દિન. જુદી જુદી અનેક બદીઓમાં વિખરાઈને પડેલી માનવ જાતને સમેટીને જેણે નિસ્વાર્થ પ્રેમ અને પ્રભુ ભક્તિના પવિત્ર તાંતણે બાંધી દીધી એ યુગ પુરુષ પરમ પૂજનીય પાંડુરંગ શાસ્ત્રી આઠવલેજી એટલે કે આપણા દાદાજીનો જન્મદિવસ. દાદાજીનું જીવન એટલે એક એવી કિતાબ જેના હરેક પાનામાં દેખાય સમાજ પ્રત્યેનું સમર્પણ, સંસ્કૃતિ પ્રત્યેનું સમર્પણ. આમ કહેવાનું કારણ છે મિત્રો, આપણી દૈદીપ્યમાન સંસ્કૃતિને ભૂલીને સમાજ અધોગતિના માર્ગે આગળ ચાલતો થયેલો, માનવતા મરવા પડેલી, સંબંધોમાં પણ હતો માત્ર શૂન્ય અવકાશ. આ હીન અને દીન પરિસ્થિતિ જોઈને દાદાજીનું હૃદય દ્રવી ઉઠ્યું. પેઢીઓથી વારસામાં મળેલા સંસ્કારોની પ્રેરણા મળી અને પોતાનું સમગ્ર જીવન હરેક શ્વાસ સમાજ અને સંસ્કૃતિના પુનરુત્થાન માટે ખર્ચવાનો મક્કમ નિર્ધાર થયો. સંકલ્પ એટલો સબળ હતો કે મોટામાં મોટી મુસીબતો પણ આ સંકલ્પ પથ પર આગળ વધતા અટકાવી ન શકી. ખભાથી ખભા મળતા ગયા, જ્યોતથી જ્યોત જલતી ગઈ. લોહીના સંબંધે નહીં પણ લોહી બનાવનારના સંબંધે હૈયાથી હૈયા જોડાતા ગયા. લેના દેના બંધ હૈ ફિર ભી આનંદ હૈ. મિત્રો, આ એક સુવાક્ય નથી કે કોઈ સૂત્ર નથી, આ દુનિયાની સૌથી મોટામાં મોટી વૈચારિક ક્રાંતિ છે. જેટલા આવ્યા એ તમામ માત્ર આ એક વાતથી અભિભૂત થઈ ગયા, નતમસ્તક થઈ ગયા. કેમ કે આજ નિસ્વાર્થ ઘેલી આ દુનિયામાં નિસ્વાર્થ પ્રેમનું ઝરણું વહેતું દેખાય તો એમાં ડૂબકી લગાવી લેવાનું મન થાય તો બહુ સહજ છે. આમ મિત્રો, દાદાજીના અથાગ કર્મયોગને ભગવાન યોગેશ્વરના આશીષ મળ્યા અને જન્મ થયો સ્વાધ્યાય પરિવારનો. આ પરિવારે તમામ પ્રકારના ભેદભાવો ભૂલાવીને માણસને એક પાથરણે બેસતો કર્યો છે. જગતના ઊંચામાં ઊંચા તત્વજ્ઞાન શ્રીમદ ભગવદ્ ગીતાના વિચારને ઘર ઘર સુધી પહોંચાડી એને તીર્થરૂપ બનાવ્યું છે. આમ મિત્રો, વાતો કરવા બેસીએ તો દિવસોના દિવસો ઓછા પડે અને શબ્દો પણ ખૂટી પડે, કેમ કે દાદાજીના ચરિત્રનું વર્ણન કરવું એ હાથમાં દીપક લઈ સૂર્યને અજવાળવા જેવું કામ છે. એના કરતાં દીપક બનીને એ તેજપુંજમાં ભળી જ જઈએ. સમાજ, સંસ્કૃતિ અને સમગ્ર પ્રકૃતિ વતી આજના આ પવિત્ર દિવસે દાદાજીના ચરણોમાં શબ્દાંજલિ અર્પણ કરીએ. માનવતા મહેકાવવા આવ્યા, ઘર ઘરને તીર્થ બનાવવા આવ્યા, રડતા બિચારાને લાચાર માણસને ઓળખ સ્વની કરાવવા આવ્યા. પરિભાષા ભક્તિની સમજાવી, નિસ્વાર્થ પ્રેમની જ્યોત જલાવી, સંબંધોના જ્યાં શ્વાસ રૂંધાયા, દૈવી સંબંધની ત્યાં સરવાણી વહાવી. પશુ સમ જીવન બદલાયા, અજવાળા સ્મિતા કેરા ફેલાયા, ભાવ શૂન્યતાના વેરાન વગડામાં લાગણી ભીના જળ છલકાયા. સિંહ સૂતેલા જગાડ્યા, પાંગળાને પણ તમે દોડાવ્યા, નિસ્તેજ પડેલી યુવાનીમાં ચેતનાના ફુવારા ઉડાડ્યા.
અહમ અભિમાનના ફુગ્ગા ફોડ્યા, દ્વેષ ભાવના પડળ તોડ્યા, સ્વાર્થ ઘેલી આ દુનિયામાં માનવથી માનવને જોડ્યા. હૃદયસ્થ ભગવાનનું ભાન કરાવ્યું, સદવિચારનું ભાથું બંધાવ્યું, હું અને મારું ભૂલાવીને પ્રભુ તું અને તારું સમજાવ્યું. વિચાર ગીતાના સુપાચ્ય બન્યા, દાદા તમે યોગેશ્વરના યાર બન્યા. ઝોલા ખાતી અમ જીવન નૈયાના દાદા તમે તારણહાર બન્યા. રીતિ નીતિ શીખવાડી દીધી, પેઢી અમારી તારી દીધી, હિબકા ભરતી તી સંસ્કૃતિ દાદા તમે ઉગારી લીધી. તમે અમને ઋણી બનાવી દીધા, પ્રેમ તાંતણે બાંધી દીધા, જાત જલાવીને દાદા તમે અમ જીવન દીપ અજવાળી દીધા. પરમ તત્વની ઓળખ આપી, સત્ય સનાતનની સમજણ આપી, શોધતા તા જેને દૂર ગગનમાં, હૃદયે રમતાએ રામની ભાળ આપી. કર્મ ભક્તિનો સંગમ કરાવ્યો, અર્થ ખરેખરો સમજાવ્યો, દંભીને કપટી કળિયુગમાં ગીતા સંદેશ જીવીને બતાવ્યો. જન્મદિવસની શુભકામના કરીએ સૌ મળી પ્રભુ પ્રાર્થના, તવ કાજે દોડીશું દાદા, સંકલ્પ સહતવ ચરણ વંદના. તો પાછા મળીશું આવતા રવિવારે, ત્યાં સુધી રાધે રાધે.